જ્ઞાનમાં વધારો કરવા માટે આ વિડિયો જુઓ અને મનોરંજન પણ મેળવો. પ્રશ્ન 1, કયા પ્રાણીની આંખ ખરાબ થઈ જાય તો બીજી આવે છે? એ ગરોળી, બી ઉંદર, સી ગોકળ ગાય, ડી વાદરો. સાચો જવાબ છે સી ગોકળ ગાય. પ્રશ્ન 2, કયો ખોરાક માનસિક તણાવ ઘટાડવામાં મદદ કરે છે? A chocolate, B wafer, C ice cream, D ફળ. સાચો જવાબ છે એ ચોકલેટ. પ્રશ્ન 3, ગુજરાતની સૌથી પ્રખ્યાત મીઠાઈ કઈ છે? એ લાડુ, બી દૂધ મલાઈ, સી જલેબી, ડી હલવો. સાચો જવાબ એ લાડુ. પ્રશ્ન 4, કયું પ્રાણી જીભથી શરીરને ઠંડક આપવાનું કામ કરે છે? એ ગાય, બી સિંહ, સી કૂતરો, ડી હાથી. સાચો જવાબ છે સી કૂતરો. પ્રશ્ન 5, શંકર ભગવાનનું પ્રિય દ્રવ્ય કયું છે? એ દૂધ, બી મધ, સી ઘી, ડી જળ. સાચો જવાબ છે ડી જળ. પ્રશ્ન 6, કયો રંગ શાંતિ અને આરામનું પ્રતીક છે? એ સફેદ, બી લાલ, સી કાળો, ડી લીલો. સાચો જવાબ છે ડી લીલો. પ્રશ્ન 7, કયું પીણું તમારા મગજને તાજું રાખે છે? A coffee, B soup, C લીંબુ શરબત, ડી કોબીજનું રસ. સાચો જવાબ છે એ કોફી. પ્રશ્ન 8, ભારતના કયા શહેરમાં સૌથી વધુ પગાર આપવામાં આવે છે? A Goa, B Gujarat, C Bengaluru, D Bihar. સાચો જવાબ છે સી બેંગલુરુ. પ્રશ્ન 9, મમ્મીના નાના ભાઈને શું કહેવામાં આવે છે? એ મામા, બી કાકા, સી પપ્પા, ડી ફૂફા. સાચો જવાબ છે એ મામા. પ્રશ્ન 10, ભગવાન શ્રી કૃષ્ણની પત્નીનું નામ શું હતું? A Radha, B Rukmini, C Sukanya, D Draupadi.
સાચો જવાબ છે બી રૂકમિણી. પ્રશ્ન 11, કયા જીવની પૂંછડી કપાઈ જાય તો નવી ઉગે છે? એ કાચિંડો, બી વાંદરો, સી કાંગારૂ, ડી ગરોળી. સાચો જવાબ છે ડી ગરોળી. પ્રશ્ન 12, કયું ફળ આપણા હૃદય માટે ખૂબ લાભકારી છે? એ ટમેટા, બી કેળા, સી પપૈયું, ડી લીંબુ. સાચો જવાબ છે સી પપૈયું. પ્રશ્ન 13, ગુજરાતની મહિલાઓ સૌથી વધારે શું ખાવાનું પસંદ કરે છે? એ પીઝા, બી દાબેલી, સી પાણીપુરી, ડી સમોસા. સાચો જવાબ છે સી પાણીપુરી. પ્રશ્ન 14, કયા પ્રાણીનું લોહી રંગબેરંગી હોય છે? એ ગરોળી, બી સાપ, સી મચ્છર, ડી ઓક્ટોપસ. સાચો જવાબ છે ડી ઓક્ટોપસ. પ્રશ્ન 15, સરકારે ક્યારે રાશનની દુકાનમાં કેરોસીન બંધ કર્યું હતું? એ 2004માં, બી 2006માં, સી 2015માં, ડી 2019માં. સાચો જવાબ છે ડી 2019માં. આવી જ નવી અને રસપ્રદ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.